જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. એના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ શુક્ર વલય થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હશે અને એમાંથી એની નામ અને પ્રતિષ્ઠા થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ હૃદય રેખા છે જે એકદમ સ્ટ્રેટ થઈને ગુરુ તરફ જઈ રહી છે. આ એક સારામાં સારી હૃદય રેખા છે. આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે. બીજું, આ લોકોની મદદ કરવાવાળો છે અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા, સામ દામ દંડ ભેદ. અને આ પ્રેમી સ્વભાવનો હશે, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો હશે. બીજું, આ કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ જઈ રહી છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો હશે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને સાથે આ માઇન્ડ રેખા વેવી થઈ રહી છે, એટલે દર 2 કલાકે આના ડિસિઝન પણ ચેન્જ થતા હશે અને આ પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી જ આ કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ ને હોશિયાર હશે. સાથે આ માઇન્ડ રેખા અને જીવન રેખાની વચ્ચે ગેપ છે, એટલે આ 100 વ્યક્તિનું સાંભળશે, સમજશે, પણ ડિસિઝન પોતાનું લેશે. અને સાથે આ મોટી ડિગ્રીનું નિશાન થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે, જોરદાર. સાથે આ ધન રેખા છે જે અહીંયાથી મણિપુરમાંથી જીવન રેખામાંથી આમ નીકળેલી છે અને આ અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે, એમાંથી બુધ રેખા નીકળેલી છે અને આ ધન રેખા અહીંયા સુધી જઈ રહી છે અને બીજી ધન રેખા અહીંયાથી નીકળી આમ જઈ રહી છે. એટલે 36 વર્ષે ડબલ ધન રેખા થઈ રહી છે. આ એક સાથે અનેકો ધંધા કરશે, પણ એમાં એકની બે રાહુ રેખાનો કટ છે, એક અને આ બે જગ્યાએ આ રાહુ રેખાનો કટ છે. આ છે એક 30 વર્ષની ઉંમરમાં અહીંયા આ ધનરેખામાં, અને બીજો છે 40 વર્ષની ઉંમરમાં, અને આ અહીંયા છે 39 વર્ષની ઉંમરમાં, અને અહીંયા આગળ છે 44 વર્ષની ઉંમરમાં. ત્યારે આ વ્યક્તિને ભારે નુકસાની જશે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે બે રાહુ રેખાનો માર છે, ત્યારે જબરજસ્ત આ વ્યક્તિને નુકસાની થશે. સાથે આ એક સપોર્ટ રેખા છે અને લોકોનો સપોર્ટ સારામાં સારો મળશે. સાથે આ ધનરેખાની જોઈ લો, આ બે કટ આવે છે, એક અને આ બે, અને ત્રીજો કટ અહીંયા આવે છે. એટલે આ છે 56 વર્ષની ઉંમરમાં અને અહીંયા છે આ 52 વર્ષની, અહીંયા છે 52 વર્ષ અને અહીંયા છે આ 56 વર્ષ. ત્યારે પણ એને એક નુકસાની જશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ત્રણ રાહુ રેખાનો માર છે, આના જીવનમાં સંઘર્ષ વધારે રહેશે. બીજું, આ જીવન રેખા અહીંયા સુધી છે, પણ આ ધન રેખા છે એ જીવન રેખા તરીકે કહેવાય. જ્યારે જીવન રેખા અહીંયા સુધી, જીવન રેખા ટૂંકી છે, પણ અહીંયા સુધી હોય તો આને ધન રેખાને જીવન રેખા તરીકે કહેવાય. આની 50 વર્ષની ઉંમર સુધી જીવન રેખા છે અને પછી આ જીવન રેખા ધન રેખાને કહેવાય, કેમ કે અહીંયાથી રાઉન્ડ લઈને ઉપર આવી રહી છે. એક સારામાં સારી. પણ આ કેતુ પર્વત ઉપર આ માછલીનું નિશાન થઈ રહ્યું છે ધન રેખામાં અને એની દ્રષ્ટિ પડી રહી છે ધન ઉપર. આ એક સારામાં સારું છે અને નામ પ્રતિષ્ઠા અને વેપારમાં નંબર 1 થશે. અને આ ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધામાં એને ફાયદો થશે. અને આ જીવન રેખામાં અહીંયા આગળ આ મોટી ડિગ્રીનું નિશાન થયું અને આ છે પ્રોગ્રેસ રેખા અને જીવનભર ટકાઈ રહેશે. આ વ્યક્તિ ક્યાંય ડૂબી પણ ગયો હશે ને તો નામ બદનામ નહીં થાય, પણ આને કોઈનો સપોર્ટ મળી જશે અને જેના કારણે આ વ્યક્તિ આગળ આવી જશે. બીજું, આ જીવન રેખા અને આની વચ્ચે આ મંગળ રેખા છે જે અહીંયાથી નીકળીને આમ આવી રહી છે અને બીજી આ મંગળ, ડબલ મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લેવે, દલાલી, આ બધામાં ફાયદો થશે. બીજું, આ વ્યક્તિ કન્સ્ટ્રક્શનનું કામ કરશે, એમાં પણ ફાયદો થશે. જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની કોઈ પણ પ્રોડક્ટ હોય એમાં એને ફાયદો થશે, સારામાં સારો. અને દાદા, મામા, કાકા, ફૈબાનો સપોર્ટ સારો રહેશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ગમે ત્યાં ગયો તો એક રક્ષાનું કામ થશે, સારામાં સારું. 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય, બ્રેક મારી દે. અને આ એક સપોર્ટ રેખા છે, સારામાં સારી, જોરદાર. સાથે આ ગુરુની આંગળી છે. આ ગુરુની આંગળી જબરજસ્ત ફૂલેલી છે, પણ શુક્ર કરતાં બેઠેલી છે, એટલે ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિ પર્વત છે, પણ આ શનિ પર્વત એ ડિસ્ટર્બ છે, કેમ કે આ ફૂલેલો છે અહીંયા નહીં જેટલો. અને ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારું. સાથે આ સૂર્યનો પર્વત છે. સૂર્યના પર્વત ઉપર એક નેગેટિવ નિશાની થઈ રહી છે, કેમ કે આ ક્રોસ થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની થઈ રહી છે. આ વ્યક્તિને 3 ફોલ્ટ આવે. એક, એના પપ્પા જોડે ન બને. બીજું, કોઈ પણ કામ કરવા જાય તો પાછું પડવું પડે અને આના દુશ્મનો વધારે હોય. આ કંઈક આગળ જતો હોય ને એની ટાંગ ખેંચવાવાળા વધારે હોય અને બાપા જોડે આને ઓછું બને, કાં નાની ઉંમરમાં જ પપ્પા ધામમાં જતા રહ્યા હોય એવું બની શકે, કાં પપ્પા જોડે ઓછું બને એટલે પપ્પાથી દૂર રહેવાનું થાય. એટલે આ 3 નેગેટિવ નિશાની થાય છે. અને આના જીવનમાં કોઈ એવું કામ કરે તો પાછું વળવું પડે. આ એક માઇનસ પોઈન્ટ છે. બીજું, અહીંયાથી આ સૂર્યરેખા નીકળીને ઉપર આવી રહી છે અને અહીંયાથી આવી રહી છે, આ પૂર્વ પુણ્ય રેખા છે. આ એકડોમાં જમીન લે ને એની આ નિશાની છે, સારામાં સારી, અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની રિસ્ક લેશે. આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન હશે અને જૂઠ જરીએ નહીં ગમે. બીજું, આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ એ સારામાં સારો છે. શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા જોરદાર છે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. બહારનો મંગળ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, સમજશે. જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરે. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્ર પર્વત ઉપર જો આ લક્ઝરી રેખાઓ છે સારામાં સારી, સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે અને એમાં બનતા ચોરસ છે. આ એક સારામાં સારું. આ મલ્ટીપલ પ્રોપર્ટીઓ લેશે એની આ નિશાની છે, સારામાં સારું. અને મંગળ રેખા છે એટલે એનો પણ ફાયદો થશે. અને આ મોટો ફાર્મ હાઉસ, બંગલો બનાવશે અને આ વ્યક્તિને લક્ઝરી આઇટમો વધારે હશે અને બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. આ એક સારામાં સારી વસ્તુ છે અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને ટુ વ્હીલ, ફોર વ્હીલ, ઘર બધું એસીવાળું હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ વ્યક્તિ શેર બજારનો પણ બિઝનેસ કરશે, ઇન્ટ્રાડે કરે કા એ કરે, કેમ કે આ મોટી મોટી રેખા છે. આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને એમાં ફાયદો થશે. એસઆઈપી ભરશે એમાં ફાયદો થશે. 6 મહિના, 12 મહિના શેર પકડી રાખશે ને તો એને ફાયદો થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત જોરદાર છે અને વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. સાથે અહીંયા આગળ આ રીતે રેખા થઈ રહી છે, આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળશે, કાં કવિ હશે. અને ચંદ્ર પર્વત સારો છે એટલે આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. અને 1000ની વસ્તુ લેવા મોકલ્યો હોય ને તો એ 800-900માં લાવી દે. એટલે મૂળ બાર્ગેનિંગ કરવા, વેચવામાં પણ જોરદાર હોય અને ખરીદવામાં પણ જોરદાર હોય. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય, વેલ્યુ ફોર મની. અને ફર્નિચર જોરદાર બનાવે. લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 2 લાખની કેમ વેલ્યુ હોય એવું. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે અને જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. ગુરુ, શનિ, સૂર્ય, બુધ, મંગળ, આ મંગળ, ચંદ્ર, આ શુક્ર, કેતુ, આ રાહુ. ગુરુ, સૂર્ય અને શનિ અને મંગળ, આ બધા ગ્રહ છે. આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. સાથે એક વસ્તુ રહી ગઈ છે, કહું. અહીંયાથી એક બુધ રેખા નીકળી રહી છે અને એક અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે. અને બુધ રેખાથી આ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે અને ગ્રેટર ટ્રાયંગલ નથી થઈ રહ્યો, પણ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, જોરદાર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, તેને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.